નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની તારીખ 16/3/2024ના રોજની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ ekam kasoti લેવાય છે ધોરણ 3ની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1, ગુણાકાર સ્વરૂપે લખો. એમાં 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 બરાબર, તો 6 વત્તા 6 વત્તા 6 જે છે એ 5 વખત થાય છે, એટલે 5 ગુણ્યા 6 કરવા પડશે. બીજું 4 વત્તા 4 વત્તા 4, એટલે આપણે અહીંયા 4 વત્તા 4 વત્તા 4 3 વખત કરીશું એટલે 3 ગુણ્યા 4. ત્રીજું 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, એટલે કે 9 ગુણ્યા 6 જે છે તે આપણે કરવા પડશે અહીંયા. ચોથું 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7 જે છે તે આપણે અહીંયા 4 વખત કરેલા છે, એટલે 4 ગુણ્યા 7. ત્યાર પછી પાંચમું 5 વત્તા 5 વત્તા 5 આપણે 7 વાર કરેલા છે, એટલે કે 7 ગુણ્યા 5. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની સંખ્યા પેટર્ન માટે સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી સ્થાન પૂર્ણ કરો. હવે એમાં 26 વત્તા 26, 30, 34, 37, 42, તો 4 4નો વધારો થાય છે, તો એમાં આગળ આવશે વિકલ્પ બ, 46 અને 50. બીજું 49, 44, 39, 34 અને 29, તો અહીંયા તમે જોશો તો ઘટાડો થતો જાય છે 5 5નો, તો ત્યાર પછી આવશે 24 અને 19, એટલે જવાબ આવશે વિકલ્પ ક. ત્રીજું 41, 51, 61, 71 ને 81, એટલે 10 10નો વધારો છે, તો આગળ જવાબ આવશે વિકલ્પ બ, 91 અને 101. ત્યાર પછી ચોથું 94, 85, 76, 67 અને 58, તો અહીંયા તમે જોશો તો ઘટાડો થતો જાય છે, એટલે જવાબ આવશે વિકલ્પ ક, 49 અને 40. પાંચમું 18, 25, 32, 39, 46, તો અહીંયા પણ તમે જોશો તો વધારો કરવાનો છે, તો આવશે 53 અને 60, જવાબ આવશે વિકલ્પ અ. મિત્રો, 16/3/2024ના રોજની ધોરણ 3ની ગણિત વિષયની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના ભાગાકાર પુનરાવર્તી બાદબાકી સ્વરૂપે લખો. તો એમાં છે 15 ભાગ્યા 5 એટલે કે 3, તેથી 15માંથી 5 3 વાર બાદ કરી શકાય. 14 ભાગ્યા 2 બરાબર 7, એટલે કે 14માંથી 2 7 વાર બાદ કરી શકાય. 18 ભાગ્યા 3 બરાબર 6, તો તેથી 18માંથી 3 6 વાર બાદ કરી શકાય. 20 ભાગ્યા 4 એટલે કે 5, તો 20માંથી 4 5 વાર બાદ કરી શકાય. 21 ભાગ્યા 7 બરાબર 3, તો 21માંથી 7 3 વાર બાદ કરી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું 30માંથી 6 વધુમાં વધુ કેટલી વખત બાદ થશે? તો 5 વાર. 70માંથી 10 વધુમાં વધુ કેટલી વખત બાદ થશે? તો 7 વાર. 42માંથી 7 વધુમાં વધુ કેટલી વખત બાદ થાય? તો 6 વાર.
63માંથી 9 વધુમાં વધુ કેટલી વાર બાદ થશે? તો 7 વાર. 54માંથી 6 વધુમાં વધુ કેટલી વાર બાદ થશે? તો 9 વાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ટેલી માર્ક કરો. 8, તો એક 5નું બંચ આવશે અને 3 અલગથી આવશે. 11 એટલે કે 5 5ના 2 બંચ અને 1 અલગથી. 10 એટલે 5 5ના 2. 13 એટલે 5 5ના 2 અને 3 અલગથી. 18 એટલે કે 5 5ના 3 અને 3 અલગથી. દોસ્તો, ફરી મળીશું આપણે એક એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે.